સિહોર નગરપાલિકાની ચૂંટણીને લઈને સિહોર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી બીડી જાડેજા દ્વારા પોલીસ તૈનાત સાથે તડામાર તૈયારી.
મુબારકભાઈ અકબરભાઈ, પીસી મુકેશભાઈ રત્નાભાઈ, એચજી સતીશભાઈ પરસોત્તમભાઈ વર્તેજ, એચજી અલ્પેશભાઈ રસિકભાઈ વર્તેજ. ક્યુઆરટી મોબાઈલ, ક્યુઆરટી મોબાઈલની અંદર પીએસઆઈ શ્રી આઈ કે ડોડિયા સાહેબ, એની સાથે એસઆરપી વિજયભાઈ જીલુ. બધો અહીંયા આવ્યો, જેના નામ બોલવું અહીંયા આવી જાય ભાઈ. એએસઆઈ હરદેવસિંહ જીતેન્દ્રસિંહ પોર્ટ મરીન આવી ગયા છે. આ રહ્યા જો છે. નહીતર ગેરહાજર પછી રિપોર્ટ થશે. પંદર તારીખ આજના દિવસે પીએસઆઈ એન કે મકવાણા સાહેબ સાથે head constable Devabhai Rajabhai, P C Jaykrishnasinh, P C Dayaben Bhimabhai, A S I Shitalben Muljibhai Vartej.
એટલે ખબર પડે કેટલા આવ્યા કેટલા નહીં.
આપણી સ્થાનિક police છે ને, એ બધા રોડ બંદોબસ્તમાં છે, તો એ આ બાજુ આવે.
એએસઆઈ રાજેન્દ્રસિંહ નટુભા,
હે, ક્યાં છે? અરે તમે ઠેકો લીધો છે?
પીસી વિપુલભાઈ બાબુભાઈ. હવે વેળાવદર ભાઈ, પીસી અનિલભાઈ બાબુભાઈ.
આ મારો મિત્ર છે, બે જણા નહીં ઉભો રહેવા દો, બે જણા નહીં ઉભો રહેવા દો, એવું નહીં થવા દેવાનું. જેવું મતદાન થાય તો બિલ્ડિંગ બહાર. ખ્યાલ આવ્યો? કેમ કે આમાં ચાર જણા તમને ઓળખતા હશે ને મને ઓળખતા હશે, એટલે ચાર જણા એ ઉભા રહેશે ને બીજા ચાર જણા ઉભા રહેશે, એટલે આક્ષેપ police ઉપર થશે. આજ ઓળખતા હોય એક દિવસ કોઈને આપણે ઓળખતા નહીં. જેવું મતદાન થાય એવું બિલ્ડિંગ બહાર. અમુક અમુક બહુ સાંકડી બિલ્ડિંગો છે એટલે રસ્તાઓની બહુ સંભાવના રહેશે, એટલે મતદાન જેવું થાય એવું બહાર કાઢી નાખ, ટોળે નહીં વરવા દેવાના. સો મીટરની અંદર જેનો બંદોબસ્ત છે એ લોકોને બી ખાસ ટોળે વરવા દેવાના નથી કોઈને. આપણી એક્સ્ટ્રા police ટ્રબલ પોઈન્ટ આપણે મૂકેલા જ છે. લાઈન કરાવવાની છે. એક બૂથ એક બૂથ ઉપર એક હોમગાર્ડ છે આપણે, એની નોકરી છે લાઈન કરાવવાની. વ્યવસ્થિત લાઈન કરાવે એટલે ટર્ન બાય ટર્ન જતા આવે. સિનિયર સિટીઝન હોય, ઉંમરલાયક હોય, હાલી શકતા ના હોય તો એ લોકોને પ્રિસાઇડિંગને કહે અને એ લોકોને પહેલાં જવા દેવાના. કોઈ પણ વિરોધ કરે તો એ જે સિનિયર સિટીઝન હાલી શકતા ના હોય એવા મતદાન કરવા માટે આવ્યા હોય તો એ લોકોને પહેલાં જવા દેવા. બીજું એક માનવતા આપણે એ દર્શાવવાની, કોઈ વૃદ્ધ ઉંમરના હોય કોઈ આવે છે તો એને આપણે ધક્કો મારી ટૂંકમાં લઈ, ટૂંકમાં વ્હીલચેરમાં લાવે તો વ્હીલચેર લઈ અને આપણે એ લોકોને મતદાન સુધી પહોંચાડવા જરૂરી છે. વોટિંગ થાય ત્યાં સુધી આપણે અંદર નથી જવાનું, સમજાણો? એની ભેગા કોઈ વ્યક્તિ હોય એને કે ભાઈ તમે જાઓ અને કરાવો. પોલીસને મતદાન મથક સુધી લઈ જવાની ફરજ છે, આપણે હેલ્પ કરવાની ફરજ છે. અંદર જઈ એનો જે માણસ કોઈ હશે તો એ જશે અને એની ભેગું કરાવશે, પોલીસને જવાની જરૂર નથી. વ્યક્તિ આ પવારભાઈ કોઈને વિડીયો ઉતારતા હશે, સમજાણું? એટલે તમે પાંચ જણાને ટોળું વાળતા હશો તો એ વિડીયો ઉતારીને જશે અને પછી આક્ષેપ કરશે, સાહેબ જો આની પાસે ઉભા હતા અમને ના પાડે છે અને આને રોકવા દે છે. એટલે ભાજપ વાળા આવશે, congress વાળા આવશે, બહુજન સમાજ પાર્ટી વાળા આવશે. એટલે આજના દિવસે, આવતીકાલના દિવસે કોઈની ભાઈબંધી નહીં. અહીંયાથી મતપેટી અને આપણી બે વાગે ચાલુ થશે. અહીંયા બે વાગે આપણે અહીંયા ચાલુ થવાનું, એટલે દોઢ વાગે આપણી police આવી જાય. જે લોકોને હથિયાર આપ્યા છે એ લોકો હથિયાર લઈ લે અને બને ત્યાં સુધી બૂથ ઉપર police એમની ગાડી સાથે જાય. તમારા બૂથની અંદર પાંચ કે સાત બૂથ આવતા હોય તો પાંચ સાત police નક્કી કરી લે કે ભાઈ અમારે બે કે ત્રણ police આમાં જ હશે, બીજી હોય તો તમે બાઇક લઈને જઈ શકો છો. હોમગાર્ડ એ રીતે એમને એમ ગાડી ખાલી જવી જોઈએ નહીં police વગર. નકર મારી તો સખત સૂચના છે કે ભાઈ તમે ગાડી સાથે જ જાઓ.
આપણી ગાડી આ police સ્ટેશનમાં પાર્ક કરી દેજો અને ગાડી સાથે જ જાઓ ને ગાડી સાથે જ આવો. કેમ કે ટાઉનનું જે છે તો આપણે આટલું સગવડતા મળી જાય કે ભાઈ નજીક નજીક જ બધા બૂથ હશે, ત્રણ કિલોમીટરની અંદર છે બધું. નાઇટ દરમિયાન બૂથ છોડવાનું નથી, એક નાઇટ ખાલી આપણે રોકાવાનું હોય છે. નાઇટ દરમિયાનની અંદર હું પેટ્રોલિંગમાં નીકળીશ અને તમારી સેક્ટર મોબાઈલ બી પેટ્રોલિંગમાં હોય છે. એ સમય દરમિયાન ગેરહાજર મૂક્યા હું કોઈનો આમાં ચલાવી લઈશ નહીં, ગેરહાજર મૂકી જ દઈશ. કોઈ પણ મારો ઓળખીતો હોય ગમે તો ચૂંટણીમાં કોઈ મારું ઓળખીતો નહીં. નોકરી કરવા માટે આપણે બંધાયેલા છીએ તો આપણે નોકરી કરવાની છે. સાહેબ હું અહીંયા ગયો તો ટોયલેટ જવા ગયો તો ચા પીવા ગયો, ત્યાં જમવું હોય, કેમ કે આજ બીએલઓની હાજર હશે એટલે નવ દસ વાગ્યા સુધી જેને જેને જ્યાં જમવું હોય જમી અને દસ વાગ્યા સુધી બધાય મતદાન મથક ઉપર આવી જાય. નવ દસ વાગ્યા સુધી તમને કોઈ ગેરહાજર કરી લેશો બધા. તો મોસ્ટ તો બધા ટાઉનમાં છે તો એકાબીજી જમી જતા હોય છે, એટલે આપણે ફૂડ પેકેટનું નાઇટ દરમિયાન જરૂર નથી. આવતીકાલે બપોરે બધાને ફૂડ પેકેટ મળી જશે. તમારી સેક્ટર મોબાઈલ હશે, સેક્ટર મોબાઈલ તમારી લઈ જશે. બીજું કંઈ પણ બનાવ બને છે police અને બે તમારે સ્કીમની અંદર પાછળ ઓલા સેક્ટર મોબાઈલનો નંબર આવી જાય છે ને, તમારી જે સ્કીમ કાપલી આપી છે નથી, તમારે બૂથ બિલ્ડિંગ વાળાને બિલ્ડિંગની અંદર માણસો ભેગા ના થાય ખાસ જોવાનું. સો મીટર વાળાનો બંદોબસ્ત છે, એક police અને એક હોમગાર્ડ રાખેલા છે. ક્યાંક ક્યાંક વધુ આપને મળ્યા હોય સંવેદનશીલના હિસાબે તો એનો સો મીટરની અંદર ગોઠવી દીધો છે, તો એ લોકો સો મીટરની અંદર બી ટોળા ના વરે એ ખાસ જોવાનું રહેશે. હવે આપના તરફથી કોઈ ભાઈ કોઈ નવું નથી ને પહેલી વખત ચૂંટણી કરતું એવું બધાએ કરેલી છે ને? તો બીજી બધી જનરલ સૂચનાઓ આપને ખબર જ છે. બુક બુકને આપી દીધું બધી. હવે આપણું ડિસ્પેચિંગ બે વાગે થવાનું છે, એટલે દોઢ વાગે બધા ત્યાં પહોંચી જાય. જેને હથિયાર લેવાનું છે હથિયાર લઈ, અત્યારે તમને નોકરી વેચણી થઈ જાય એટલે બધા છૂટા. કોઈને બાકી હોય તો છેલ્લે નોકરી લઈ લેજો. જે લોકો ગેરહાજર જે તે પોસ્ટેના છે એને કહેજો ત્યાં પીઓસો પાસે હાજર થાય અને એનું ત્યાં નોકરી પછી ત્યાં લે. જે કઈ સૂચના છે એ આપી તમને બધા મળી તો કીધું ને આઠ વાગે આવવાનું, મેસેજ આવી ગયો તો તમને બધાને? આના સિવાય તમારા કોઈ પ્રશ્ન હોય તો કયો. તમારા તરફથી કોઈ તકલીફ કે પ્રશ્ન હોય મતદાન દિવસના છે કોઈ? હોમગાર્ડ તો નંબર નોકરી ચાલુ રાખો, બરાબર? બે વાગે બધા રાઈટ ટાઈમ પહોંચી જજો, એટલે જમી બમીને બધા ટાઈમસર પહોંચી. આપણે બાજુમાં છે. હા, પોતાની બધાની બાઇકો લઈને આવ્યા હોય તો આપણા police સ્ટેશનમાં પાર્ક કરી દેજો, જગ્યાનો અભાવ છે ત્યાં, બરાબર? એટલે ગમે ત્યાં પાર્ક કરતા નહીં. હવે ભાઈ આપણી ગ્રુપ મોબાઈલ, બરાબર, અને આપણો ડિસ્પેચિંગ ને રિસીવિંગ.